ગુડ મોર્નિંગ, કેમ છો? જય માતાજી બધા સબસ્ક્રાઈબ મિત્રો. મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકન પ્રેસ કરી દેજો. જો મિત્રો, આજે થઈ ગઈ છે સાત તારીખ અને છ તારીખે ફ્રી ડિલિવરી હતી, પરંતુ અત્યારે સુધી ફ્રીજ ડિલિવરી નથી થયું. ખબર નહીં શું પ્રોબ્લેમ થઈ છે. મેં અત્યારે કોલ કરેલો, પણ હવે કીધું કે ચેક કરીએ એવું કીધું છે. તો જોઈએ હવે શું થાય છે. કંઈ મોટો પ્રોબ્લેમ થયો કે શું થયું એ ખબર નહીં, પણ હવે શું થાય છે એ તો તમને વાત કરીશ બ્લોગમાં. મિત્રો, હવે હું ફાઇનલી જઈ રહ્યો છું બજારમાં. એટીએમમાં કામ છે ને એટલા માટે હું બજારમાં નીકળ્યો છું. તો હાલ મસ્ત ફ્રેશ થઈ ગયો છું, આ કપડાં પહેર્યા છે મેં. તો ચાલો જલ્દીથી નીકળે બજારમાં જવા માટે. અત્યારે આવી ગયો છું રસ્તામાં, તો હવે નીકળશું.
ફાઇનલી એટીએમનું કામ થઈ ગયું છે પૂરું.
ફાઇનલી હું બજારમાં જઈને ઘરે આવી ગયો છું અને ફ્રી ડિલિવરીની હું વાત કરું તો ફ્રી ડિલિવરી આપણે થવાનું છે સાત છ તારીખે ડિલિવરી હતી, તો હવે કંઈક પ્રોબ્લેમના કારણે સીધી કરી દીધી છે અગિયાર તારીખ. તો મેં ફ્લિપકાર્ટ સાથે વાત કરી છે ઈમેલ કરીને, તો ફ્લિપકાર્ટે એવું જણાવ્યું છે કે અગિયાર તારીખ સુધીમાં ડિલિવરી થઈ જશે. ડિલિવરી હતી છ તારીખ, પરંતુ કંઈક કારણોસર એ લોકોએ અગિયાર તારીખ કરી દીધી છે. તો અગિયાર તારીખે ફાઇનલ ડિલિવરી થવાની છે અને અગિયાર તારીખ પહેલાં પણ થઈ જશે એવું પણ કીધું છે. એટલે બહુ ખુશીની વાત છે, કારણ કે છ તારીખ હતી તો આપણે તો છ તારીખ ડિલિવરી થઈ જશે એવું જાણતા હતા, પણ હવે છ તારીખે નહીં થવાની, અગિયાર તારીખે સીધી.
વીડિયો હું તમને કહીશ કે હું તમને માત્ર ને માત્ર ચેનલ પર વ્લોગ જ નહીં, પરંતુ ઘણી બધા એવા સારા વીડિયો પણ આપી શકું છું. પરંતુ અત્યારે મારી મારી પાસે એક સારું સેટઅપ નથી, મારી પાસે એક પર્સનલ રૂમ નથી, એટલા માટે હું તમને એવા વીડિયો નથી આપી શકતો અને તમને ખાલી ને ખાલી વ્લોગ આપી શકું છું. અત્યારે વ્લોગ ચાલુ હતો અને ચાલુ વ્લોગમાં એક કોલ આવી ગયો છે. તો એ કોલ બહુ ખુશીની વાત છે કે હવે ફ્રીજ આપણો આવી ગયો છે. મેં અગિયાર તારીખ કીધી હતી અને ફ્લિપકાર્ટમાં પણ અગિયાર તારીખ બતાવી હતી, પરંતુ આજે ફાઇનલી ફ્રીજ આપણો આવી ગયો છે. તો હવે થોડીક જ વારમાં ડિલિવરી થવાનો છે. એ ભાઈનો કોલ આવ્યો છે, તો મેં ભાઈને લાઈવ લોકેશન મોકલ્યું છે, ભાઈ આપણા ઘરે આવશે કે શું થાય છે તો પછી ડિસ્કસ કરીએ, પણ ઘરે આવે એવું કીધું છે એમણે. તો ચલો કેવી રીતના આવે છે, શું છે, મળીએ. ફ્રીજ આવે છે, હું તો બહુ એક્સાઇટેડ હું, મજા આવે છે. એ લોકો ફ્રીજ આપણને આપી દેશે, એ ફ્રીજનું આપણે અનબોક્સિંગ કરશું અને ફ્રીજમાંથી કંઈ પણ ખોમી નીકળે, ભૂલ નીકળે તો આપણે એ રિટર્ન કરવાનો રહેશે. બાકી એ લોકો આપણને ફ્રીજ ડિલિવરી ના કરી, ફ્રીજ આપણને આપીને જતા રહેશે. બાકી અનબોક્સિંગ તો આપણે જાતે કરવાનું રહેશે અને અંદરથી શું ભૂલ નીકળે છે, કેવું છે એ બધું, જો ભૂલ નીકળે ને તો પાછું રિટર્ન કરવાનું રહેશે. એ લોકોની કોઈ જવાબદારી નથી, એ લોકોને ખાલી ને ખાલી ડિલિવરી કરવાની જ જવાબદારી હોય છે. અત્યાર સુધી મેં ઓનલાઈન ઘણી બધી વસ્તુ મંગાવેલી છે, પણ અત્યાર સુધી મેં મોટી વસ્તુ ક્યારે નથી મંગાવી લાઈફની અંદર. તો આજે લાઈફની અંદર પહેલી વાર મેં ફ્રીજ મંગાવ્યું છે અને એ પણ મારા દિમાગની અંદર પહેલાંથી ડાઉટ હતો કે મોટી હું વસ્તુ મંગાવું તો છું, પરંતુ ડિલિવરી કેવી રીતના થશે, આપણે લેવા જવી પડશે કે પછી એ લોકો આપણને ઘરે આપવા માટે આવશે. પરંતુ આજે ફાઇનલી બધું ક્લિયર થવાનું છે અને ખબર પણ પડવાની છે કે કેવી રીતના ડિલિવરી થાય છે. તો બસ તમને પણ ખબર પડશે કે મોટી વસ્તુ ડિલિવરી કેવી રીતના થાય. તમને મને તો પહેલાંથી જ ડાઉટ એવો હતો કે મોટી વસ્તુ હંમેશા આપણે લેવા જવી પડતી હશે કે એવું એવું કંઈક ડાઉટ હતો મને. પણ આજે ખ્યાલ આવી ગયો કે આપણે ત્યાંથી એ લોકો આપવા માટે જ આવે છે. જેવી રીતના નાની વસ્તુ આપવા માટે આવે ને ઓનલાઈન, એવી રીતના આપવા માટે જ આવે છે. તો ચલો, કેવી ગાડીમાં લઈને આવે છે એ પણ ક્લિયર કરીએ. તો હું છે ને અહીંયા રસ્તા પર આવી ગયો છું, કારણ કે એ લોકોનો કોલ આવશે ને એટલા માટે. તો હવે હું અહીંયાથી જલ્દીથી ઘરે જાઉં અને એ લોકોનો કોલ આવશે એટલે બાઇક તો હું ઘરે મૂકીને આવ્યો છું, એટલે કદાચ સામું જવાનું થાય ને તો મારે પાછું ઘરે જવું પડશે. એટલે હું જલ્દીથી ઘરે જઉં અને ઘરે બેસું, કોલ આવશે એટલે બાઇક લઈને સીધા સામે જઈશું. અને જો કોલ ના આવે ને તો ઘરે જ રહેશું. લાઈવ લોકેશન તો મેં એમને મોકલી દીધું છે, પણ હવે જોઈએ. અત્યારે ભાઈનો કોલ આવી ગયો છે અને હું એમને લેવા માટે નીકળી ગયો છું. હાલ હું જલ્દીથી અહીંયા રસ્તામાં છું, જલ્દી ઉતાવળમાં છું, પણ અહીંયા ઊભો રહીને હું બ્લોગિંગ કરું છું, કારણ કે થોડું બ્લોગિંગ કરવું જરૂરી છે, કારણ કે ચાલુ બાઇક કંઈ સંભળાય ને એટલા માટે. તો ચલો, એ ભાઈનો કોલ આવી ગયો છે, એ ભાઈ લઈને આપણા ઘરે જ આવશે, પરંતુ એ ભાઈ રસ્તાની ખબર નહીં પડતી એટલા માટે હું લેવા માટે જઉં છું. તો ચલો મળીએ ફટાફટ, ઉતાવળમાં છું એટલે જલ્દી ચલો. અને હું તો આવી ગયો છું ડેરીમાં, કારણ કે જલ્દી એટલી બધી જલ્દી હતી, ડેરીનો ટાઈમ પણ થઈ ગયેલો અને ભાઈ ફ્રીજવાળા ભાઈ પણ આવી ગયેલા, ડિલિવરીવાળા. તો મારે તો ભાઈ બરાબર ડેરીમાં રહેવું કે ત્યાં રહેવું, તો જલ્દીથી અહીંયા ડેરીમાં એક માણસ મૂક્યો, પછી ફટાફટ પેલા ભાઈને લેવા માટે ગયો અને ફ્રીજ ફટાફટ ઘરે ઉતારીને પાછું ડેરીમાં આવીને ડેરીમાં બધું કામ હવે પતી ગયું છે. હવે ઘરે જઈએ છીએ અને ઘરે જઈને મસ્ત જોઈએ. અનબોક્સિંગ અત્યારે કરીએ કે સવારે, એ ઘરે જઈને ડિસાઈડ કરશું. તો ચલો ઘરે જઈને જોઈએ. ફ્રીજ તો ઓલરેડી આવી ગયું છે, ડિલિવરી થઈ ગઈ છે કમ્પ્લીટ. અને હું ત્યાં પણ બતાવી શકતો કેવી ગાડીમાં એ પણ તમને કહી દઉં. પિકઅપ ગાડીમાં આવ્યું હતું, મોટી ગાડીમાં. તો હવે એ ક્લિયર થઈ ગયું કે જ્યારે આપણે મોટી વસ્તુ ફ્લિપકાર્ટમાંથી ડિલિવરી મંગાવીએ તો એ હંમેશા મોટી ગાડીમાં જ આવે છે. એટલા માટે સબસ્ક્રાઈબ મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે અમુકને એવું ડાઉટ હોય છે કે મોટી વસ્તુ કેવી રીતના આવશે, શેમાં આવશે. તો મોટી વસ્તુ મોટી ગાડીમાં આવે છે, ક્લિયર થઈ ગયું. તો ચલો હવે જલ્દીથી ઘરે જઈને ડિસાઈડ કરીએ કે ફ્રીજ અત્યારે અનબોક્સિંગ કરું છું ક્યારે, પણ અત્યારે અનબોક્સિંગ ના કરું, તમને બતાવીશ ખરું કે ફ્રીજ કઈ રીતના મૂક્યું છે, શું છે. તો ચલો જોઈએ પછી ઘરે જઈને.
ફાઇનલી ફ્રીજનું અનબોક્સિંગ થઈ ગયું છે અને ડેરીમાંથી આવીને જલ્દીને મેં અનબોક્સિંગ કરી દીધું, કારણ કે બીજું કંઈ નીકળે ને તો પાછું રિટર્ન કરીએ એટલા માટે. પરંતુ મસ્ત નીકળ્યું, કોઈ ભૂલ નથી. તો હું તમારા સાથે સવારે કરીશ કાલના વ્લોગમાં. ચલો, આજનો વ્લોગ હું અહીંયા પૂરો કરું છું. આવતીકાલે એક વ્લોગ સાથે મળશું. I hope કે તમને આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ચલો, મળશું કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બાય.